નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતમાં ઘણા સમયથી અચાનક બેભાન થવા અને છાતીમાં દુખાવો થયા બાદ મોતના બનાવો યથાવત રહેવા પામ્યા હતા. તેવા સમયે વારાસાની 38 વર્ષ મહિલાને છાતીમાં દુખાવો થયા બાદ અને મલંગમાં ચક્કર આવ્યા પછી 45 વર્ષ આધેડનું તબિયત બગડતા બેભાન થતા બાદ તેનું મોત નીપજ્યું હતું. સિવિલ અને સિમેરથી મળેલી વિગત મુજબ વારાસામાં ત્યારે કંપાર્કમાં ત્યારે સોસાયટીમાં રહેતી 38 વર્ષીય રૂપલ અશોક સોલંકી આજે સવારે ઘરમાં અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યો હતો. બાદમાં તે ઢળી પડતા બેભાન થઈ જતા સારવાર માટે 108માં સિમેર ત્યારે હોસ્પિટલ ખસેડાઈ હતી, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કરી હતી. જ્યારે રૂપલ મૂળ અમરેલીમાં સાવરકુંડલાની વતની હતી અને તે સંતાનમાં બે પુત્રી હતી, પુત્ર હતા અને તેમને તે દરજીકામ કરે છે. અને બીજા બનાવમાં મંગલામાં રાહુલરાજ મોલ પાછળ એમ્બ્યુલન્સ ત્યારે આવાસમાં સુમલ માલ રહેતો 45 વર્ષીય કિરીટ લાલીસિંહના ઝાલા આજે સવારે ફ્લેટની બાજુમાં લિફ્ટ સામે અચાનક ચક્કર આવતા માટે બેભાન થઈને ગયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.